આજરોજ જખૌ જૂથ ગ્રામ પંચાયત હાઈસ્કૂલ ઉપરાંત કુમાર કન્યા પ્રાથમિક શાળામાં સંયુક્ત રીતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આજરોજ જખૌ જૂથ ગ્રામ પંચાયત જખૌ હાઈસ્કૂલ, જખૌ કુમાર કન્યા પ્રાથમિક શાળામાં સંયુક્ત રીતે ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વધુમાં ભણેલી દીકરી હસ્તે ધ્વજવંદન કરવાનું હોવાથી જખૌ હાઈસ્કૂલમાં લુહાર રેશમાબેન હસ્તે અને જખૌ કન્યાકુમાર પ્રાથમિક શાળામાં અબડા પૂજાબા સાથે સરપંચ શ્રી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાથે આ કાર્યક્રમમાં ઉપસ્થિત સરપંચ શ્રીમતી રહીમાબાઈ કોરેજાના પ્રતિનિધિ તરીકે સુપુત્ર અલીભાઈ કોરેજા, જાડેજા સુરેન્દ્રસિંહ કારુભા, ગ્રામ્ય પંચાયતના સભ્યો અલી મામદ વાઘેર, ડોક્ટર જગદીશભાઈ ભાનુશાલી, માજી આચાર્ય શ્રી હીરાલાલ શાહ સાહેબ, માજી આચાર્ય જ્યોતિબહેન, જખૌ પોલીસ સ્ટાફ, ગામના યુવાનો, ભાઈઓ બહેનો, જખૌ કન્યાકુમાર પ્રાથમિક શાળાના બાળકો, હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, આંગણવાડીના ફુલકાઓ સાથે તમામ શાળાના શિક્ષકો હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત સ્વાગત ગીતથી કરવામાં આવી હતી. બાળકો દ્વારા અલગ અલગ ડાન્સ, દેશભક્તિ ગીત, અબડા દાદાનો ઇતિહાસ, રાણી લક્ષ્મીબાઈનું પાત્ર, સંગીત ખુરશીની કરતબ બતાવી હતી, જેમાં ગામના તમામ ભાઈઓ બહેનોએ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ તમામને પ્રસાદી રૂપે ગ્રામ પંચાયત દ્વારા વહેંચવામાં આવ્યો હતો. રિપોર્ટ બાય સૈયદ કાસમ છા, જખૌ.